સુરત મહાનગરપાલિકાનું આઠ હજાર કરોડ રૂપિયાનું બજેટ છે, પરંતુ આ બજેટ જાણે આંધળ થતું હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં સુરત મહાનગરપાલિકા સ્વચ્છતાની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે, પરંતુ સુવિધા આપવાના નામે જાણે મીંડું હોય તેવું દેખાઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પાંચ આંકડાના રકમમાં પગાર લેવા છતાં પણ લોકોને કેમ સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહે છે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે. અત્યારે તક્ષશિલા કાંડ અને ત્યારબાદ વેસુની અગ્નિકાંડ જેવા કાંડ થયા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. ત્યારે વરિયાવની અંદર બુધવારી બજાર પાસે એક ના બે વર્ષનું બાળક ગટરમાં પડી જતા મોત નીપજ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સવારથી લઈ કે પૂરા એક દિવસ સુધી, એટલે કે ચોવીસ કલાક સુધી સુરત મહાનગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમે ભારે જહેમત સુધી કામગીરી કરી હતી, પરંતુ બાળક મૃત મળતા તેમના સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ માત્ર ને માત્ર એસી ઓફિસમાં બેસીને તંત્ર કાગળ પર ચલાવી રહ્યા તેવા દર્શન થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જ્યારે પણ સુવિધા આપવાની વાત આવતી હોય કે કામગીરીની વાત કરવામાં આવતી હોય ત્યારે નિષ્ફળ જોવા મળે છે. દરેક જગ્યાએ શહેરમાં પતરાના શેડ અને ગેરકાયદેસર બાંધકામોનો રાપડો પાટ્યો છે, પરંતુ અધિકારીઓ માત્ર ને માત્ર હપ્તા ઉઘરાવીને આવા ગેરકાયદેસર બાંધકામોને છાવરી રહ્યા છે. ત્યારે સુરતની અંદર જ્યારે બે વર્ષના બાળકનું મોત થતાં તેમના સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓનું પેટનું પાણી નહીં હલતા આજે પણ આવા નિર્દોષોના જીવ જતા હોય તેવું જોવા મળી રહ્યું છે. શું આજ છે સુરત? સુરત હવે રામ ભરોસે હોય તેવું ચિત્ર ઉપજવા પામ્યું છે. કેમેરામેન ચંદ્રકાંતની સાથે ધીરજ તુમરા, Lokvishwas News, Surat.